લાયન્સ કલબ ઓફ પાટણ દ્વારા સતત ચૌદમા વર્ષે ગાયોના લાભાર્થે ફાળો એકત્રિત કરવાનું સેવાભાવી આયોજન. ઉત્તરાયણના પવિત્ર પર્વ નિમિત્તે જીવદયાના કાર્યો કરવાની પરંપરાને જાળવી રાખતા લાયન્સ કલબ ઓફ પાટણ દ્વારા આ વર્ષે પણ શહેરના મધ્યમાં આવેલા બગવાડા દરવાજા ખાતે ખાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા ચૌદ વર્ષથી અવિરતપણે ચાલતા આ અભિયાન હેઠળ હરિઓમ ગૌશાળાની બીમાર અને અશક્ત ગાયોની સારવાર અને નિભાવ માટે ફાળો એકત્રિત કરવામાં આવી રહ્યો છે. હરિઓમ ગૌશાળામાં આશરો લઈ રહેલી બીમાર, વૃદ્ધ અને અશક્ત ગાયોને પૌષ્ટિક આહાર તેમજ તબીબી સારવાર મળી રહે તે માટે આર્થિક સહયોગ મેળવવો. લાયન્સ ક્લબ ઓફ પાટણ દ્વારા ઉત્તરાયણ પર્વ પર દાનનું મહત્વ સમજીને છેલ્લા ચૌદ વર્ષથી આ પ્રવૃત્તિ કરવામાં આવે છે. લાયન્સ ક્લબના હોદ્દેદારોએ જણાવ્યું હતું કે ઉત્તરાયણ એ માત્ર આનંદ પ્રમોદનો તહેવાર નથી, પરંતુ દાન અને જીવદયાનો પર્વ છે. દર વર્ષે પાટણની જનતા ઉદાર હાથે ફાળો આપીને આ ગાયોની સેવામાં સહભાગી બને છે. આ વર્ષે પણ લોકોમાં અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ક્લબના સભ્યો દ્વારા બગવાડા દરવાજા પાસે ઊભા રહીને રાહદારીઓ અને વાહન ચાલકો પાસેથી ગાય માતાના ઘાસચારા અને દવા માટે સ્વૈચ્છિક ફાળો ઉઘરાવવામાં આવી રહ્યો છે. આ એકત્રિત થયેલી તમામ રકમ હરિઓમ ગૌશાળાને અર્પણ કરવામાં આવશે. લાયન્સ ક્લબ ઓફ પાટણના પ્રમુખ નિકુલ ચુનાવાલાએ શહેરના તમામ નાગરિકોને અપીલ કરી હતી કે આ પુણ્યશાળી કાર્યમાં પોતાની શક્તિ મુજબ યોગદાન આપી જીવદયાના આ કાર્યને વેગ આપવા અનુરોધ કર્યો હતો.
આજે ઉત્તરાયણના પવિત્ર દિવસે લાયન્સ ક્લબ ઓફ પાટણ જીવદયા પ્રોજેક્ટ એટલે કે ગો સેવા માટે ફંડ એકત્રિત કર્યું છે. વર્ષોથી અમારી લાયન્સ ક્લબ અને લિયો ક્લબ ઓફ પાટણ આ અદ્ભુત સેવા કાર્ય કરી રહ્યું છે અને આજે પણ એને અવિરત ચાલુ રાખ્યું છે, તે બદલ તમામનો આભાર માનું છું. અને પાટણની પ્રજા પણ અમને ખૂબ સહયોગ આપી રહી છે અને ગો સેવા માટે અમને ખૂબ માર્ગદર્શન આપી રહી છે. અને આજે ઉત્તરાયણના પાવન પર્વ નિમિત્તે પાટણની પ્રજાને હાર્દિક શુભેચ્છાઓ.